નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વિશ્વ હાલમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલેલા યુદ્ધની ઝપેટમાં છે. ત્રીજા વિશ્વ યુદ્ધ આશંકાઓ વધુ ઘેરી બની રહી છે. આ ભય વચ્ચે પ્રખ્યાત ભવિષ્યવેત્તા નોસ્ટ્રાડેમસ બાબા વેંગાની આગાહીઓ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહી છે. વધુ વાત કરવામાં આવે તો આ આગાહીઓ સૂચવે છે કે બે હજાર પચીસમાં વિશ્વ યુદ્ધ એક ભયંકર યુદ્ધની ઝપેટમાં ત્યારે આવી શકે છે, જેના કારણે ત્યારે મિત્રો ભયંકર વિનાશ અને વૈશ્વિક આર્થિક ત્યારે સંકટ સર્જાઈ શકે છે. નોસ્ટ્રાડેમસના પ્રખ્યાત પુસ્તક લેસ પ્રોજેક્ટના ટાંકીને દાવો કરવામાં આવી રહ્યો છે કે બે હજાર પચીસમાં વિશ્વ એક ભયંકર યુદ્ધની ઝપેટમાં આવી શકે છે, જેના કારણે લાખો લોકો પ્રભાવિત થશે. આ યુદ્ધને કારણે અર્થતંત્રને ભારે ફટકો પડશે અને માનવતા ગંભીર સંકટમાંથી પસાર થઈ શકે છે. જો કે આ પુસ્તકમાં કોઈ ચોક્કસ દેશનું નામ લેવામાં આવ્યું નથી, પરંતુ મિત્રો જણાવી દઈએ કે તાજેતરમાં ભારત પાકિસ્તાન લશ્કરી સંઘર્ષ અને વધુ એ પણ જણાવી દઈએ કે ચીન તથા તુર્કી દ્વારા પાકિસ્તાનને ટેકો આપવામાં ઉપરાંત આ આગાહી સાચી હોવાની શંકા વધુ પ્રબળ બની રહી છે. કેટલાક લોકો એવી પણ આશંકા વ્યક્ત કરી રહ્યા છે કે ચીન અને પાકિસ્તાન ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત કરી શકે છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.